નમસ્કાર નડિયાદ, checkpost liveમાં આપનું સ્વાગત છે. હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર. આપ આજે વિડીયો જોઈ રહ્યા છો, બંને અલગ અલગ વિડીયો છે, એક જ સ્થળ ઉપર છે, થોડું આગળ પાછળ. સંતરામ રોડ ઉપર ટ્રાફિક પોલીસ ચોકીની બિલકુલ બહાર, ટ્રાફિક પોલીસ વાળાઓની નજરની સામે, ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટરની બિલકુલ જાણમાં, ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ આ તમે જોઈ શકો છો ગેરકાયદેસર ફટાકડાનું વેચાણ કે જે લાયસન્સ વગર, ફાયર બ્રિગેડની એનઓસી વગર વેચાઈ શકાય નહીં, ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે. ગયા વર્ષે મેં વર્દીઓ લખાઈ, બધું લખાયું, તો પેલા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ભરવાડ સાહેબે માત્ર એક જ જણને ખાલી દેખાડા પૂરતો કેસ કર્યો અને જેવું હતું એવું ને એવું ચાલવા દીધું. લોકમુખ્ય એવું ચર્ચાતું હતું, જાણકારી માહિતગાર સૂત્રો દ્વારા એવી જાણકારી મળી હતી કે એક લારી દીઠ રોજના 500 રૂપિયા હપ્તો ઉઘરાવાયેલો, જેથી કરીને લોકો આ લારીઓવાળાને ખસેડતા હતા નહીં, એટલે જવાબદાર અધિકારીઓ લોકો. એટલે બીજો જે છે વિડીયો આમાં, એ છે બાબા આંબેડકર સાહેબની જે પ્રતિમા છે સંતરામ રોડ ઉપર અલકા સિનેમાની સામે, બિલકુલ એની બરાબર જે બાંધકામ છે એની બહારનો આ રોડ ઉપરનો વિડીયો છે. એ વખતે નડિયાદ નગરપાલિકા હતું. એ વખતે મેં આ બાબતે પણ કહ્યું, જેણે ભારત દેશનું બંધારણની રચના કરી છે જે સાહેબે, એમની મૂર્તિ આગળ જ બંધારણના નિયમોને નેવે મૂકીને ખુલ્લેઆમ ફટાકડાનું વેચાણ ગેરકાયદેસર રીતે, લાયસન્સ તો હોય જ નહીં લારી ઉપર, બરાબર? તો એ વખતના મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રીએ શું જોઈને આ લાયસન્સ આપેલા? અને રસ્તામાં એ લોકો જેમની ગાડી લઈને અવર જવર કરતા હતા તો એમને આ લારીઓ દેખાતી નથી. એટલા માટે આ વર્ષે જો એક પણ લારી રોડ ઉપર દેખાશે તો તેની તમામે તમામ જવાબદારી મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓની રહેશે અને જિલ્લા સેવા સદનના જે જવાબદાર અધિકારી છે, પ્રાંત અધિકારી અને ગ્રામ્ય અને સિટી મામલતદારશ્રી બંનેની રહેશે અને ટાઉન પીઆઈ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ બંનેની રહેશે અને ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ એમની પણ રહેશે. આ તમામે તમામની જવાબદારી રહેશે. અને જો આ વર્ષે એક પણ લારી રોડ ઉપર મુકાઈ અને એ બાબતે જો અમે વર્દી લખાઈને અમે કમ્પ્લેન કરીને જો કાર્યવાહી ના થઈ પ્રોપર, તો એ બાબતે ન્યાયાલયનું શરણું લેવામાં આવશે, જેની 100% ગેરંટી આપવામાં આવે છે. લારી ઉપર તમે ખાણીપીણીની વસ્તુ વેચો, શાકભાજી વેચો, બધું વેચો, ફટાકડા વેચાણ એ ગેરકાયદેસર છે. તમે માત્ર 500-500 રૂપિયાના હપ્તા લેવા માટે લારીઓ ઊભી રખાવડાવો પોતાના ફાયદા માટે, એવું લોકમુખે ચર્ચાય છે, એવું હું નથી કહેતો, બરોબર છે? અમારી ચેનલ નથી કહેતી, એવું લોકમુખે ચર્ચાય છે, માહિતગાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. એટલે એ બાબતે અત્યારથી જ લાયસન્સ તમે કોને કોને આપો છો અધિકારીશ્રીઓ, એ બરાબર હંગામી કે કાયમી જે પણ લાયસન્સવાળા હોય એ બરાબર ધ્યાનથી લાયસન્સ તમે તમારું લીધું હોય તો એને એ પ્રમાણે ડોક્યુમેન્ટ રેડી રાખજો. એ તો આ વર્ષે તો હું બધી તૈયારી સાથે મેદાનમાં ઉતરવાનો છું, બરાબર? આ અગાઉથી જાણકારી આપી દઉં છું, પછી એવું ના થાય કે ગાંધીનગરથી ટીમ આવીને અહીંયા આગળ આવીને દંડ કરી ગયા અને અધિકારીઓની બદલીઓ થઈ ગઈ આમને તેમ, બરાબર? હું છે ગાંધીનગર જઈશ સ્પેશિયલ અને વિડીયો ઓડિયો બધું જ બતાવીશ સાહેબોને, બરાબર છે? અને એમને કહીશ કે તમે એનઓસી આપી છે અહીંયા આગળ આ ધંધો કરવાની નડિયાદમાં, બસ. એટલે ત્યાંથી લેખિતમાં લઈને આવીશ ને પછી બધાની ઉપર કાર્યવાહી કરીશ, જવાબદાર અધિકારીશ્રીઓ અને આ જે જવાબદાર લારીઓવાળા બંને. ગયા વર્ષે બહુ હસતા હતા ને, જ્યારે હું વિડીયો બનાવતો હતો ને ત્યારે હસતા હતા એ લોકો બહુ કે હા હા તમે બનાવી લો બનાવી લો, શું કહેતા હતા, બનાવી લો બનાવી લો, અમે તો હેજ ઊભા રહેવાના. મેં કહું સારું, કશો વાંધો નહીં બેટા, એવું કહ્યું તું મેં એને, બરાબર? નાનો છોકરા જેવો હતો, હવે આપણા બાળકને શું કહીએ. એટલે જય હિન્દ, જય ભારત. સાવધાન રહેજો, સાવધાન. આ વખતે હવે મહાનગરપાલિકા થઈ ગયું છે અને રાજકોટની પેલી ગેમિંગ ઝોનની ઘટના, પછી ડીસાની પેલી ફટાકડા ફેક્ટરીની ઘટના, આ બધું થાય છે તો પણ આ અધિકારીશ્રીઓ મંજૂરી આપી દે છે રોડ ઉપર ઊભા રહેવાની. જો મંજૂરી નથી એમને પૂછવામાં આવે છે ત્યારે કહે છે અમે તો મંજૂરી નથી આપી. પછી મોટા સાહેબને પૂછવા જઈએ કે એ તો એમણે અભિપ્રાય આપ્યો એટલે મેં લાયસન્સ આપ્યું. આવા બધા ધંધા થાય છે. એટલે એ બધી નાટકબાજી હવે આ વખતે નહીં ચલવી લેવાય. આ વખતે માત્ર એક્શન થશે બસ. જય હિન્દ, જય ભારત.